Hey guys, welcome back my YouTube channel. સ્વાગત છે તમારું મારા નવા એક વિડીયોમાં. અને આજે આપણે આવી પહોંચ્યા છીએ માતાના મઢ કચ્છ. જોઈએ આજે મંદિર, માતાજીનું દર્શન કરીએ. આપણો જેવો કે કુળદેવી પણ છે, તો કન્ટિન્યુ તમે મારી સાથે જોડાયેલા રહો, મજા આવશે. આખો ટૂર કરાવ. ચાલો તો મિત્રો, જો આપણે લશ્કરી પાર્ટનર મિત્રો છે અહીંયા જોઈ શકો છો તમે. આ છે અમારા રસોયા છે, એવું કઈ એનું નામ છે મંગલસિંહ. તમારું નામ? નરેશસિંહ.
કોમ રેડા રેડા ધર્મ અર્જનજી રાઠોડ.
હે ગોમરેડા. નામ અર્જનજી રાઠોડ. ને તમારું? મુકેશજી. ગોમ ગોમ. તો ગાઈઝ આપણે રાત્રે આવી ગયા હતા અહીંયા અને રાત્રે દર્શન પણ કર્યો હતો, આરતીનો લાભ પણ લીધો હતો. અત્યારે ખરેખર જોર ઉડાડે છે લશ્કરી. રાત્રે દર્શન પણ કર્યો હતો, પણ અત્યારે ફરીથી દર્શન કર્યો અને રાતનો વ્યૂ જોવા મળે ને દિવસનો જોવા મળે, મતલબ બે ટાઈમનો દર્શન આપણને થઈ ગયું. આ રહી આપણી લશ્કરી, આ બાકીના મિત્રો છે. ગાઈઝ અત્યારે આપણે સાત વાગી ગયા અને આવી ગયા છીએ માતાના મઢ. અને સામે જોઈ શકો સરસ દીવા ઘર જેવું છે, નાનું એવું અમથું આ બાજુ બજાર જેવું છે, ચુંદડીઓ પર સાદીને એવું લઈ શકાય એવું. એ અંદર આ જે રેલિંગ છે એમાં થઈને જઈએ છે. સામે મસ્ત દીવાનું ઘર છે અને કણ મસ્ત એવી મૂર્તિઓ છે માતાજીની અલગ અલગ, એ પણ બતાવું. આ રે ગેટ બરોબર. આ કુળદેવી એટલે આશાપુરા માતાના મઢ. ફાઇનલી જુઓ મિત્રો, આપણે આવી ગયા છીએ માતાના મઢ, કુળદેવી દર્શન કરીએ તમને. સાંજનો નજારો જોરદાર. અત્યારે આપણે આવી ગયા છીએ મંદિરની અંદર અને દર્શન થઈ ગયું આપણું. અત્યારે સવારે આપણે તમને દર્શન કરાવશું. અત્યારે આપણે છે ને પ્રસાદી લેવા માટે આવી ગયા છીએ. સાંજનું જમવાનું અહીંયા માતાજીના મંદિરમાં જ લઈએ છીએ. જો આપણે પ્રસાદી લઈ લીધી છે, આશાપુરા માતાજી મંદિર આપણે પ્રસાદી લીધી છે. કઢી છે, ખીચડી છે, રોટલી છે અને શાક છે.
The next day.
વહેલા ઉઠી નહીં ધોઈ જતા રહે આપણે માતાના દર્શન કરવા માતાના મઢ. અને સામે જ આપણને મળી જાય આપણા મિત્ર, જે આપણા સાથી મિત્ર છે લશ્કરીમાં, અને મસ્ત હાય હેલો કરી દીધું અને ત્યાંથી આપણે નીકળી જા દર્શન કરવા માટે. આશાપુરામાં દર્શન થઈ કરી લ્યો, કારણ કે મંદિરની અંદર વીડિયો વીડિયો કોલ યા ફોટો એલાઉડ નહીં. બહારથી તમે ફોટોશૂટ વિડીયો શૂટ કરી શકો, જોઈ શકો છો, બરોબર. તો જો આશાપુરાનું દર્શન કરે અને માતાજી હિંગળાજ માતાજીના દર્શન કરવા જઈએ છીએ. હિંગળાજ માતા. તો આવી ગયા આપણે હિંગળાજ માતાજીના મંદિરે, દર્શન કરી લો તમે, બરોબર.
ત્યારબાદ આપણે પહોંચી ગયા દુકાનમાં અને દુકાનમાંથી આપણે થોડી ઘણી ખરીદી કરી લીધી, જેમાં આપણે માતાજીની એક સરસ મજાની છબી લઈ લીધી ઘર માટે. એ જ જગ્યાએ મિત્રો આપણને એક માઇક જોવા મળી ગયું, પણ જે માઇકથી આપણે અવાજ રેકોર્ડ કરતા હતા એનાથી અવાજ રેકોર્ડ ના થયો, જે માઇક આપણે જોવા લીધું હતું એનાથી અવાજ રેકોર્ડ ના થયો. મિત્રો, એ માઇકમાં પાવર નહોતા ને આપણા માઇકની સ્વિચ બંધ હતી, તો આપણે મૂકી દીધું એ માઇક. માઇક મૂકીને પછી આપણે પ્રસાદીને એવું લેવા નીકળી ગયા. અને મિત્રો, લઈ લીધી આપણે છબી અને પ્રસાદી અહીંયાથી. તો પ્રસાદી લઈ લીધી અને જઈએ. તો મિત્રો, જો મસ્ત મજાનું આપણે બધું લઈ લીધું છે. હા હા જતા. અને અત્યારે જો દર્શન લાસ્ટ વખત કરી દઉં, અહીંયા છે ને રહેવા ખાવા પીવાની બધી સુવિધા છે અને બધી વાત કરીએ આપણે. આ એ માતાનો મઢ, આપણા આશાપુરા માતાજીનું કુળદેવીનું મંદિર છે અહીંયા. તો મસ્ત મજાનો ફોટોશૂટ કરી લીધો, માતાજીનું દર્શન કરી લીધો. અહીંયા જો કાર્યાલય છે સામે અને અહીંયા રૂમ બૂમ રાખવું હોય તો તમે જઈ શકો છો ને. અને જો અમે જઈ રહ્યા છીએ બહાર અને સરસ મજાનો ગેટના દર્શન કરીએ આપણે. રાત્રે આવી ગયા હતા એટલે કે અત્યારે તમને જો રાત રાતનો ફોટો પણ બતાવી દઈશ ને વીડિયો પણ બતાવી દો. આ છે મેન ગેટ આશાપુરાનો, અંદર પાછળ મંદિર દેખાય છે. જો એ સરસ મજાની માતાજીની મૂર્તિઓ છે, તમે જુઓ ખાલી. હું તમને બધી મૂર્તિઓ બતાવું. નવદુર્ગા છે લગભગ, તમે જુઓ. આ રહી આપણી લશ્કરી, આ બાકીના મિત્રો છે. બોલો બોલો આશાપુરા માતાની જય. તો ગાઈસ, અત્યારે આપણે જઈ રહ્યા છીએ. શોકણ જવાનું છે આપણો? કોટેશ્વર, જે સલતોરલ છે લે છે નહીં તો તો કોટેશ્વર જઈ રહ્યા છીએ, બરોબર. કન્ટિન્યુ બન્યા રહો. આગળ મને મેન્યુ નહીં ખબર કે આગળ આપણે શું જવાનું છે, ખાલી એટલી ખબર છે કોટેશ્વર, બરોબર. તો કન્ટિન્યુ બન્યા રહો. જયકારા લાગી રહ્યા છે આપણે તો જોર જોરથી આશાપુરા.